વડોદરા જિલ્લા એલસીબીને મળી છે મોટી સફળતા. ત્યારે જરોદ ગામ નજીક વૃદ્ધાની ચેન સ્નેચિંગ કરનારા બે ઝડપાઈ ગયા છે. ત્યારે એલસીબીએ રાજકોટ ખાતેથી બે ઈસમોની કરી છે ધરપકડ. ત્યારે પંદર દિવસ અગાઉ જરોદ ગામે બાઇક પર આવેલા બે ઈસમોએ લૂંટ કરી હતી. ત્યારે વૃદ્ધા રોડ ઉપર પટકાયા બાદ ટૂંકી સારવાર દરમિયાન તેનું મોત થયું છે. ત્યારે પોલીસે લૂંટ વિથ મર્ડરનો ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. ત્યારે એક હજારથી વધારે સીસીટીવી પણ ચેક કરવામાં આવ્યા છે. ત્યારે એક હજારથી વધારે સીસીટીવી ચેક કરીને આરોપીઓને ઝડપી લેવામાં આવ્યા છે. તો મહત્વના સમાચાર કહી શકાય વડોદરાથી. ત્યારે વડોદરા જિલ્લા એલસીબીને મોટી સફળતા મળી છે, જેમાં જરોદ ગામ નજીક વૃદ્ધાની ચેન સ્નેચિંગ કરનારા બે આરોપીઓ ઝડપાઈ ગયા છે. ત્યારે એલસીબીએ રાજકોટ ખાતેથી બે ઈસમોની ધરપકડ કરી છે. ત્યારે પંદર દિવસ અગાઉ જરોદ ગામે બાઇક પર આવેલા બે ઈસમોએ લૂંટ કરી હતી. ત્યારે વૃદ્ધા રોડ ઉપર પટકાયા બાદ ટૂંકી સારવાર દરમિયાન તેનું મોત થયું છે. ત્યારે પોલીસે લૂંટ વિથ મર્ડરનો ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. ત્યારે એક હજારથી વધારે સીસીટીવી ચેક કર્યા બાદ આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે.